રાજકારણમાં ખળભળાટ, ફરી રાજીનામાનો દોર ચાલુ. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતના રાજકારણમાં પહલ ચહલ શરૂ થઈ ગઈ છે, જેમાં પક્ષ પલટાથી લઈ રાજીનામાના દોર ફરી એકવાર શરૂ થયા છે. આમ આદમીના પાર્ટીના એક ધારાસભ્યએ રાજીનામું આપ્યા બાદ હવે કોંગ્રેસના ધારાસભ્ય રાજીનામું આપે તેવી અટકળો તેજ થઈ ગઈ છે. ધારાસભ્યોના રાજીનામાના મુદ્દે ઋષિકેશ પટેલ congress હાઈકમાન્ડ પર આકરા પ્રહાર કર્યા છે. ઋષિકેશ પટેલે જણાવ્યું કે કોંગ્રેસના નેતૃત્વ જેવું હવે કંઈ બાકી નથી રહ્યું, તેમજ ખરાબ નેતૃત્વના કારણે congress પાછળ ધકેલાઈ રહી છે. તેમણે કહ્યું કે કોંગ્રેસમાં રહીને ધારાસભ્યો ગુંગળાઈ રહ્યા છે. કોંગ્રેસમાં રાજકારણ નહીં પરંતુ રાજનીતિ ચાલે છે. તેમણે કહ્યું કે અમે કોઈ પણ નેતાને આમંત્રણ આપતા નથી. ઋષિકેશ પટેલે ઉમેર્યું કે કોંગ્રેસના નેતાઓ તેમની રીતે જ ભાજપમાં આવે છે અને પીએમ મોદીને કોંગ્રેસના નેતાઓનો પણ સમર્થન મળે છે. ધન્યવાદ.